રખિયાલ ગામે નવીન બનેલ પ્રાથમિક શાળાના આચાર્ય ધારાસભ્યને પણ ગરી શાળાનું બીજી વાર લોકાર્પણ. ગાંધીનગર જિલ્લાના દહેગામ તાલુકાના ધારાસભ્ય ગ્રામજનોને થઈ રહેલ તકલીફો દૂર કરવા મહેનત કરી તે ગ્રામજનોએ તો જોયું અને ટૂંક સમયમાં રોડનું કામ પણ ચાલુ કરાવી દીધું, એમાં કોઈ શંકાને સ્થાન નથી. પરંતુ દુઃખ ત્યારે થયું કે લોકચર્ચા એવી સામે આવી કે રખિયાલ ગ્રામ પ્રાથમિક શાળા લોકાર્પણ કરી લોકલાડીલા ધારાસભ્ય જોડે શાળાના આચાર્યએ રિબિન કપાવી. જોકે લોકચર્ચા એવી ચાલી છે કે આ શાળાના આચાર્ય દ્વારા ચાર પાંચ મહિના પહેલા પણ આ જ રીતે જાતે રિબિન કાપી આ શાળાના ઓરડા ખોલી દેવામાં આવ્યા. તમે જોઈ શકો છો કે આ એ જ શાળા છે જેમાં નાના નાના ભૂલકા એક મહિના પહેલા સફાઈ કામ કરતા નજરે આવી રહ્યા છે. આનો મતલબ એ કે શાળાના આચાર્ય સરકારને પણ હાથીના દાંત બતાવી ગયા. દેખાડવાના જુદા અને ચાવવાના જુદા. લોકચર્ચા એ પણ ચાલી હતી કે આ શાળાની એ રાજી થઈ ત્યારે પણ શાળાના આચાર્યએ દલાલોને ગામમાં નહોતા દીધા અને એમના ને એમના લોકો બેસાડી એ રાજી કરી દીધી. શાળાના આચાર્ય દહેગામ તાલુકાના લોકલાડીલા ધારાસભ્યને પણ ગળી ગયા. પોતે ચાર મહિના પહેલા રિબિન કાપી શાળાને ઓપનિંગ કરી દીધી અને આજે ધારાસભ્ય આવ્યા તો એમના જોડે પણ રિબિન કપાવી અને એવું બતાવી દીધું કે દહેગામ તાલુકાના ધારાસભ્યના હસ્તે નવીન બનેલી પ્રાથમિક શાળાનું ઓપનિંગ કરવામાં આવ્યું. શાળાના સીસીટીવી કેમેરા રેકોર્ડિંગ પણ જોઈ લો અને શાળાના વિદ્યાર્થીઓ શાળાના ઓરડામાં બેસીને છેલ્લા કેટલાય દિવસો અભ્યાસ કરી રહ્યા છે. આચાર્યની મનમાનીના લીધે ગ્રામજનોમાં નારાજગી જોવા મળી રહી છે, કારણ કે દહેગામ તાલુકાના ધારાસભ્યને જિલ્લાના તાલુકાના હોદ્દેદારોને પણ આ આચાર્ય ગળી ગયા. ગામના સરપંચે પણ આ વાત કેમ દબાવી દીધી તે પણ કોઈને સમજાતું નથી. હવે જોવું એ રહે છે કે દહેગામ તાલુકાના ધારાસભ્ય આવા ચાલક આચાર્ય ઉપર શું પગલાં લેશે તેની જનતા રાહ જોઈ રહી છે. સાથોસાથ આવા શાળાના ચાલક આચાર્યના ટૂંક જ સમયમાં શાળાના બાળકો મોટા કાંડોના પડદા ખોલશે તેમ પણ ચર્ચાઈ રહ્યું છે, પરંતુ Bauddhik Bharat તેની કોઈ પુષ્ટિ કરતું નથી. પણ જો બાળકોની ચાલી રહેલી લોકચર્ચાનું શૂન્ય ભાગની વાત સાચી નીકળી તો Bauddhik Bharat News શૂન્યનું સર્જન કરશે તેમાં કોઈ શંકાને સ્થાન નથી. રિપોર્ટર ચૌહાણ ધર્મેન્દ્ર રામજી, દહેગામ.